વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પરિસંવાદ કાયૅક્રમ યોજાયો. આ કાર્યક્રમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીઆર દેસાઈ, પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા તાલુકાના તમામ સરપંચો સાથે આગેવાનો તેમજ વડીલો હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ પીઆઈ દ્વારા નશીલા પદાર્થ જીવલેણ છે, તેનાથી દૂર રહો, મિત્ર કે સગા વહાલા નાર્કોટિક ડ્રગ્સના જંજાળમાં ફસાયેલા હોય તેમના રિહેબિલિટેશન માટે હેલ્પલાઇન નંબર 1908 કોલ કરો તેમજ નશીલા પદાર્થ સામે મજબૂત નહીં મજબૂત બનો, સાથે સાયબર ફ્રોડથી કોઈ ભોગ ન બને તે વિશે સમજણ પૂરી પાડી હતી. તેમજ ત્રણ વાત તમારી, ત્રણ વાત તમારી જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. AASHA NEWS GUJARATI report, Umar Mansuri, Waghodia.
પ્રતિનિધિઓ વચ્ચેનો જે પરિસંવાદ છે એ થાય એ હેતુથી રાખવામાં આવેલ કાર્યક્રમમાં ઉપસ્થિત પીએસઆઈ દેસાઈ સાહેબ અને તમે આપણા વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, ઉપસરપંચશ્રીઓ અને અન્ય આગેવાનો, આપ સૌનું આ કાર્યક્રમમાં સ્વાગત કરું છું. મેં આપને જે કાર્યક્રમનો હેતુ કીધો એ હેતુસર ભેગા થયેલ છે. એમાં ડીજીપી સાહેબ તરફથી મળેલ સૂચના મુજબ પોલીસે જે સારી કામગીરી કરેલ હોય એ બાબતે તમને માહિતગાર કરવાના છે. તમારામાંથી હમણાં જ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ, એમાં ઘણા બધા નવા હોદ્દેદાર છો, એમને કદાચ મળવાનું બાકી હશે, સીધો સંપર્ક નહીં હોય. બાકી આમાંથી ઘણા બધા સરપંચશ્રીઓને હું રૂબરૂ મળેલો છું. અમે ગામની વિઝિટ કરીએ છીએ અથવા તો તમારે કોઈને કોઈ કામસર પોલીસ સ્ટેશન આવવાનું થયું હશે. મોટાભાગના લગભગ 50%થી વધારેને હું